આખી દેવાય.
તાણું એ દેવલો કાપી નાખે, પેલા ડુંગરા નોમ પાડે છે ખોટું. આ બધું પોણી મોણી કાઢી વેચી આપણે છે ને, પેલો બપૈયો દેવો કાપી નાખે છે, નોમ પાડે છે ડુંગરનું.
જોડો
તો વેલજી કેવું પડે આમ.
હાચરમાં બાપાનું નામ પડે છે.
તાણું
આ દેવો જોજો, વચ્ચે જો લડણીઓ ગાલે છે.
આ દેવલો આપણા કુટુંબ જ લડાયો ગાલા છે.
સાચી વાત છે, કુટુંબ કુટુંબ એટલે લડાઈઓ ગાલે છે.
તાણું આમ ભેગો ભેગો રહ્યો અને લડાયો ગાલા છે મળે.
એ તો હારું થયું હું ભાળી ગયો કે હવે તાન.
એ ગોગા બાપા. તાણું અલે વેલજી, એ વેલજી,
આ હળગાવું જોજો, આ જોજો, તમે મારા બાપાને
એ સોનભાઈ આવો.
હું હવે આવો આવો કરો છો?
ખાલી ખોટું નામ પાડો છો.
આવો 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 સોનભાઈ આવો.
ભલા આદમી, તમારા બપે પેલો દેવલો કાપી નાખે ને તમે પેલો ડુંગર માથા પાડો છો ગરતડી.
એવું છે?
તાણ તો તમે હરખું કહેતા નહીં, પણ ડુંગર એ હોભળતા નહીં, ડુંગરા માથા પર કરો ગરતડી.
હું જોઈને આવ્યો છું અહીંથી વચ્ચે.
ના હોય યાર, એવું કાપતો હોય બપૈયો, તમે શું સમજતા હોય યાર? હા,
એટલે અમે રૂબરૂ જોયું છે,
મોસો નહીં ડારો,
એવું ના કાપાય યાર. આ મોસું કેમ ચડાતો નહીં યાર?
તમારા ઠેકોણે કોઈ માથા ના ઢળવાય.
તમારામાં ઠેકાણું જ નહીં.
તાણું માથામાં ઠેકોણું છે તમારા.
બ્યો બ્યો યાર, ભલા આદમી. બ્યો.
બે જો બે
અને જો લડો કર કર કરો તો મારા ડુંગળે કાપી નાખી, ડુંગળે કાપી નાખી, હું ડુંગળે કાપી નાખી.
દેવું ના કાપાય યાર, દેવું કાપતો હોય યાર, દેવું કાપતો હોય તો એવું કહેતા હોય.
હું દેવું ના કાપા, હું માર હગ્યું હશે જોઈ છે,
દેવલા અમે રૂબરૂ જોઈને આવી છીએ.
અરે ભલા આદમી, દેવું કાપતો હોય તો યાર હું જોયું છે ને જોયું.
બપોરે અમે
હું જોઈ છે. એ બપાઈ કાપતો તો
બ્યો બ્યો બ્યો.
આ લીધી અમે આયા
કોડિયર હતી, એ તો કાપી નાખો તો હું ભારી ગયો અંબુરજી.
કોળીએ પડી રહી છે તાણ.
હું કયો છે યાર?
અને અમે ભાડીને તાર નાઠો દોડી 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 નાઠો.
હું જોઈ રહ્યો ને, મારા કાકા બોલાવે છે ને એટલે મેં દોડી નાઠો એડ્યો.
અને તમે પેલા એના માથા પાપા કરો, ડુંગરના માથા પાપા કરો.
તો મારે કોક કરવું પડશે.
એમ કે ડુંગર હોફળતો નહીં, હોફળતો નહીં, હોફળ
પણ તમારે કોક ફોનમાં ઉતારાય ના કોઈ કરું?
ઉભા લે, હું ઉતારીશ, હું ઉતારીશ. જોવું છે તમને?
બધું કરજો. અમે છોડતા હું
હું સોરું, હું ઉતારીશ.
ના ના, ઉતારવાનું હતું યાર.
ઉતારજો.
જો
ઉતારી દો.
માં ફોટા તો જોશે ને,
આ ફોટા રહ્યા, જો આ જો નહીં દેખાતા?
અરે ચશ્મા મેલ્યા છે.
જોશે ને ફોટા, આ
આ શીખ નહીં?
ના,
તઈ કામેલા ફોટા છે ને.
આ રે જો, આ ફોટા શીખ નહીં?
મારે તને કોક કરવું પડશે યાર. ના, શુદ્ધ ખરા ફોટા તો શું આમ સર તો દેવલો જ છે હો.
જો બતાવી ઝૂમ કરી. આ નહીં દેવો, જો આ બપાઈ કાપતો તમારી જ બપાઈ છે ને.
મારું બેટું હો લે. હા, ઓહો ઓહો,
અને તમે માનતા નહીં.
તે મોનતા નહીં.
મારે યાર ગાળા સુધી વિશ્વાસ હતો લે.
આમાં આરો તો લડે તો લડવા
હું દેવ.
આને ભાઈ અમો
લડવા.
અલે વેલું, અલે વેલું,
લડાઈ કરાવે તઈ ખાલી ખોટું મોન લીધું.
હા,
લે બે બે
અરે રમતો બે.
રમતો બે
અલે આ હાના ફોટા જોતા હતા લે.
અરે આ હું કહું છું,
યાર, પેલો બપૈયો કાપે છે પેલો.
હા
આ હું તો કઈ ડુંગરો કાપી નાખે છે.
દેવલો બપોરે કાપી નાખે છે અને ડુંગરા માથા પાડે છે, તારા ડુંગરા માથા પાડે છે.
હા કેવનભાઈ, હા
અને ડુંગરો હોભળતો નહીં એક તો.
અલે આ મને લાગે દેવો તો
આ શું કરવાનું? ત્યાં તો અમે ફોટા બોટા બધા લાયા, હવે બતાવી તારું મોન્યું તો મોન્યું.
એમ નહીં, મારા મનમાં પેલો ડુંગરો કાપી નાખે છે. આ તો પણ મારો છે દેવલો વચમાં ભાગ પડતો.
હું ફોનમાં ફોટો બતાવે તોય મોનતા નહીં.
ગટર ડુંગરા માથા પાડે છે.
તે દેવલા જમીન લેવી છે. લે તમે મારી વાત તો શું ઓભરતા જ નહીં પેણું. આ શોભનભાઈ ઓભરતા નહીં, તમે નહીં ઓભરતા.
અરે પણ અમે આમાં રૂબરૂ જોયું, અમે તો ખબર પડી કે દેવલા આમ કદી વિશ્વાસ ના કરીએ અમે તો.
ના, એ તો વાત સાચી છે યાર.
મામા આ શોભનભાઈ કહું છું કે તમે જો ને પેલા કયો વેલજી.
દેવાનું કોક આમ દેવલાનું કોક કરવું પડશે. દેવલાનું શું કરશું હવે?
અને શોભન કોઈ જૂઠું બોલતો નહીં.
આ પેલો આ ઘુઘરીમાં ભૂવો છું બાપો ઝાલુબા પહાડ જવું છે.
તમે એ તો કરો, એને માતા ઉઠાડો, એ ઘૂઘરી ઉઠાડો.
ઓવા ના હોય તો માતા બાતા ઉઠાડીએ, ઘૂઘરીમાંનું ઉઠાડીએ,
ના ના, ઓનો કોક ઓનો બેઠા ઘા કરવા પડશે દેવાને.
હા, અને
એવું કરવું પડશે તારે રો આમાં આવીએ.
તો આપણે નહીં ફાવે યાર.
નકશન આ જમી છાપ પડે લે.
એમને તો નહીં ફાવે.
હા, તમારી
એવું છે?
તાણ હું એ વખત જ
એક ફોન હતો નહીં
એ
તમારે કહેતો હતો યાર,
તાણ.
પેલું લેબડી વાળું હેતર લેવા માંગે છે.
તમે શોભનભાઈ બેસો મોનતા જ તા.
ના ના, હું આપણે જઈએ ચાલુ પહાડ, બરાબર?
હું ઓને કઈ કઈ થાય પણ વાપરતો નહીં, મગજમાં નહીં
ઘૂઘરી.
આ ઝાલુ તો કોઠ ઘૂઘરીમાં શાક શાકો જ હોય
લેતો.
હા,
તાણ,
તું
તો હેડો જઈએ તો
અને આપણું કોમ ફાઇનલ
એ કોમ કર, હા ના એ કોમ કર.
ના ના, હું જઉં હાલ, વાટ જ ના જઉં હાલ જ.
થઈ જશે. આ દેવો બધમ નમાળા પેલું આ ઘૂઘરીમાં એનું ના નમાળું તો એના ભગવાન બહાર જવું જ ન કોમ છે.
અને આ તને આ એટલો ભૂઈ મોસ મોનતો તો નહીં પાછો,
પણ તઈ હેડજો.
હં તો હારું
નહીં મોનતો છે. આ એટલો ભૂઈ મોસ હું કઈ કઈ થાય ગયો વિશ્વાસ જો અમે રૂબરૂ ફોટા પાડા તને મોની તાર નહીં.
પણ મારે યાર એરો પૂરો પૂરો વિશ્વાસ આવતો હોય છે ને મને મને આ ફોટા જોવું તો આને ખબર જ પડી મને. આપણે માતાજીની બેઠક ચાલુ છે હાલ, તે આ બતારે જી અડજો હેડો હેડો ઊભા થઈ શેમ?
જો પણ ઓહો, અલે ભાઈ હું તો નહીં આવતો, પણ તમે ના કરો તો પણ મારું થાય યાર માતા માતા.
ના ના, હેડો કે યાર આટલું મારે
આ આટલા દાડા હું મોની
સાહેબ
પહાડ,
ના હું છે આપ્યો
તમે આટલા દાડા તો મારી વાત હોભળી જ નહીં યાર.
આટલું પહાડ કોમ કર. ના ના, આટલું કરે જી યાર મારે ભાઈ.
ના ભાઈ હું નહીં આવતો રંતો.
હેડો, આ હેડો કે હેડો.
હા તમે શોભનભાઈ વસી રતા હોય તો હું આવું ને, હું નહીં આવતો યાર.
એ જોનભાઈ,
હાડો હું રહું છું, તમે જજો.
હા તમારું કેવું હોભળું, આ તો મારી વાત હોભળતા જ નતા એટલે હડે તમારે કહેવાથી હું
આટલું કોમ કરે દે. હું વાના દેવાનો તો ગાભો કાઢી નાખું. હું સમજો છે.
અમને ખબર આ અમારે ફરી જાય ઘડી ઘડી શું કરે મારે.
સમજુ છું આવું. હા તો તમે ફરી જો તો મારું વશમાં હું થાય યાર.
ના ના, ફરી
આમ પાછા આ તો શું થાય, આ
હા
બોલે પછી જ ના મોન.
તો
હા બોલ્યા હોય તો પડજો પાછા, નક આ તો કંથેરનું જાડું છે પાછું નહીં જોડો ઘૂઘરીમાં તો.
આ શું કરે ખબર છે? આ તો ખબર આ તને દેવા કોરી થઈ જાય ઘડી થઈ પર અંદર અમારે 2 મહિના ખાવા.
હા બેરાન તો મારા મારામાં તો દમે નો કાઢી
તાણ
ના ના, દેવાના અલીફર તો ગાભો કાઢી નાખાવ.
નાખાયો તમે યાર.
તમે જો હું આવડો તો ઘર કરાવડો
હેડો તમે એવું હોય. ના ના, તે ઘૂઘરીમાં પાણી હેડો હાલતો જો નહીં તોડાયું.
ના દેવાન તો બે કરી નાખીએ.
ના ના, ભલા તો
હલકા પણ અહીંયા કરતા આપોડી દીધા ના મને
એક વખત બોલી તો પછી વાળે હું તો હાલકા તો નહીં કરું તમને.
તમે યાર બોલેલું વચનમાં રજો પાસ ને ઘૂઘરીમાં નહીં છોડો પાછી.
તો એ મારા કાચી રહેજો. ના ના, એ તો હું વચન પાળવી છે હો, ચિંતા કરજો.
ઓવા પાછા સુમનભાઈ હું કઉ છું
હલકા તો છોડવો જ નહીં, વાંધો નહીં છોડવો હલકા તો.
અલીફર તો દેવાનું દેવાનું બેઠો બેઠો ગાલ હાલવો તે જો ઘૂઘરીમાં ઘરમાં તો રાખે છે બધું રવાનું.
ઓવા પાછા ઓવા હા
એ જબરદસ્ત બુઓ છે હું
હા, જબરજસ્ત બુઓ છે.
જબરજસ્ત બહુ છે યાર. ઓહો
ગુગરીનો બુઓ તો જબરદસ્ત છે હું.
આ એ ઘર
ઓવા આ બેઠક તો બેઠેલા જ લાગુ મને લાગે. ઓવા બહુ ઘેર જ
બેઠક ચાલુ જ છે ને.
બોલ છો માં તારા હું થયું છોકરાને?
કોઈ ચીવ નહીં, હજી તો કોઈ ફેર પડ્યો નહીં.
કોઈ ફેર નહીં પડતો?
ના.
શેમ તે કોક હા
આમાં એને તો નહીં પાડવો ફેર, ઓને તો ફેર વાળવો જ નહીં.
જય મારી માતાજી, આવો આ મારે થોડું કામ કરવા.
આવો. તારે મેર આવ્યો કે નહીં આવ્યો પછી?
નહીં આવ્યો.
કેમ નહીં આવ્યો? તે હરખી રીતે છોકરાને નવડાવ્યો છે કે નહીં નવડાવતો પછી?
એ તો આ હાથે ને આવા બે આવે છે.
આ તે હરખી તને નહીં કે
પણ તારા હાબુ ગાળવો પડે કે મોય?
એનો કે છે કે હું પેલે નહીં કરવા જતો નાહી જાય છે પેલ પેલો.
નહીં નાહી અગરબત્તીઓ ઘૂઘરી માની અગરબત્તીઓ કરી છે કે નહીં કરતો નહીં? તો શેમ આવો મેર આવતો નહીં?
હા.
લાવી હું તો બીજી હળગાવું, બીજું કોઈ ના કરતો.
તો માં બોલ, શું કરવું છે તારા?
તો એ લંબા આને જોવો, હરખું જોવો.
હા, તો હેડો જોઈએ તારે, બરોબર?
જે હોય પાકું કરા કર.
હા, રેડો. રણછોડભા બોલો છે માં તમે.
અમારા વેલજીભાઈ નું.
અરે ભાઈ, હવે બપૈયું કેમ કાપી નાખે ને માથા પર આ ડુંગર ભાઈ છે ને, એના માથા પડે છે.
ઓહો. આ કોણ કાપી જાય છે પપઈ?
માથા પાડે જેવો નહીં યાર.
ઓહો.
મારો ઓળશો.
એટલે બધા ઘરના ઘરના જ છે એમ કા?
ઓહો.
એને જમીન લે છે કે બપૈયું બપૈયું કાપીને નખરો કરવાનો, પેલા ડુંગરના માથા પડવાના, બે ભાઈ લડાઈ ઉપર.
અમે યાર અમાર લડાઈ થઈ, ભાઈ ઘરમાં ગાડી લડાઈ.
એવું છે એમ?
તો આને અમારે બેઠક વાત મારવાનું પડશે. અમારે લડાવવાનું અને લડવા જઈએ ને તારો પાછો પાડી દેવો છે.
એક અમારા ઘૂઘરી ઘૂઘરી થોડી દે.
એવું ના કરાય, એને પહેલથી સમજાવો.
સમજાવો, ઘૂઘરી થોડી દે.
એવું ના કરાય એકદમ તો.
ઘૂઘરીને તમે ઓળખતા નહીં, રણછોડભાઈ પૂછજો.
ચાલે.
કશી એવું દશા થાય છે જોજો પાછા.
બરાબર.
તમારામાં છે ઘૂઘરી માતા એ બોયમાં આમ રમતા કરી દે હોય તો.
જેમ કે આનો તો બધા ભાઈઓને લડાવવા છે. એને જમીન લે
ના યાર, અમે કંટાળી ગયા છીએ.
સમજીને કરો, એ પેલ પેલ એવું.
માથા પાડે તો બધાને બહુ લડ્યો કરવા
એ તો મને ખબર છે, એની વાતો તો બધા લઈને આવું જ હોય કે બેઠા હોય એટલે એની વધારે ફરિયાદો હોય.
હવે માતા પૂછું ધૂણજો થોડું. અમારા માતાને પૂછવું છે. હું ક્યારે માતા?
માતાજી આબાજે અમે દર્શન બર્શન કરીએ.
ઘૂઘરી બોલાવો, ઘૂઘરી બોલાવો.
પેલો માતાજી તમારું કોમ કમ્પ્લીટ કર્યું, પેલું મારું વચન દાદા પાછું વરાગ્યો પાછા.
એ જવા દો, હું
તમે પાછા બોલો તો પડ્યો પાછા.
અરે હું બેઠો છું બહાર તો.
હોવો ના કે હું તો તમારે કીધા કેવું ને ભાઈ આવ્યો તો આમ તો વિશ્વાસ હું રાખતો જ નહીં યાર.
હજી મારા
ભાઈ નાખો.
અને દેવામાં તો યાર આ તો બસ હારા તમે ફરી તો મારું વચમાં રેલા નું થાય યાર.
હજી ડુંગરભાઈ ભેગું થવા જવું પડશે મારે. પેલા ડુંગરભાઈ કેવું પડશે કે?
હા
હે આવો આવો કંદેનું ઝારું આવો નમા.
એ ઘૂઘરી ખમા ખમા.
વાહ, ઓ
ખમા.
ખમામાં. તારા તેજને ધન છે માં.
ખરે ખરે ઘૂઘરી ખરે.
માતાજી અમે કોમો આ કોમ થા કે?
જો કેજો ભાઈ.
રણછોડ, ફરમાઈશ ફરમાઈશ.
હા માતાજી.
હું કરવું છે એને દેવાન તમારે કરવું છે એવું કે હળો એમ?
અમારા એના ઘરમાં રપત રપત કરી દેવી પડે છે.
રપત રપત કરી દે.
અમારે પેલો છોકરો ધોવો ધોવો.
અરે હેડો તાર છોકરા ધોળાવીએ હાલ જ.
હા, એવું થવું જોઈએ. હેરાન હેરાન થઈ
ખમા ખમા ખમા.
ખમા, ખમા.
ખમા ખમા.
વેલજી હાથમાં ગયું.
બોલજો. કલમ બોલજો માતાજી.
શું થાય માતાજી?
હેડ.
વેણ.
હા, સ, સ, સ.
બસ હા.
તો ઘેર ફોન કરવા દેવાના કોઈ ગમે તે આડોશી પાડોશી એના છોકરાને હાલ ધૂણતો ના કરી દઉં તો મારું નામ ઘૂઘરી માતા નહીં લ્યા.
ખમા,
ખમા ખમા માં.
એને ફોન બોન કરીને જોવરાવે લ્યા. એને હાલ આમાં ધૂણતો નહીં ને આમ રખડતો પકડતો ના કરી દો તો મારું નામ ઘૂઘરી માતા નહીં લે.
ભાઈ, દેવાન ફોન કરો ભાઈ.
રણછોડ બોલ બોલ.
માતાજી તું પોકી જાય.
હા, પકી જાય આમાં.
હા, તે ઓ વધાવો જોડતા.
હારું,
વધાવો હોય તો.
વધાવો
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 લ્યો.
આવ.
વધાવો લેવા જોજો.
દેવાન નહીં કરું.
હા.
પેલા પૂજન કરું એટલે બાજુમાં આવું.
આડોશી પાડોશી કરા દેવા ના કરાવી લે ભાઈ.
એને ફોન કરીએ આપણે.
ઘૂઘરી માતા જઈને પગજે લ્યા તું લ્યા.
અરે આ પેલા દેવાન ઘરમાં પેલો છોકરો
પેલો દેવલાના ના તોડી નાખું તો મારો ઘૂઘરી નહીં લ્યા.
હોવા માતાજી સ હાજર છો ખમા ખમા તને તેજન તારા તેજન.
માતાજી ધન છે, ધન છે, ધન છે, ધન. પડી ગયો છે ત્યો આમાં માણસ.
ભણી ગયો ને?
હા, દૂર તો થઈ ગયું ધન.
બોલો, એને હોય હાલ હાલ હોય આધાર કરવો છે, કવું કરવું છે બોલજો.
હાલ નહીં કરવાનું.
ના, એને હાલ હાજર નહીં કરો માતાજી.
હાલ નહીં કરવું.
તાણે
એને બરાબર ધુણાલ પેલા તો.
બહુ ધૂણતો એક.
તો હાલ હાલ તાર ધુનાડું એને જો.
ખમા ખમા માં.
ખમામાં.
એને શેરતો કરી દઉં લે જો.
એટલે એને 100 મળે તો રપત પડાઈ જાય બાપો.
6 મહિનાની શેરતો ના કરાવો તો મારું નામ ઘૂઘરી માતા નહીં લ્યો.
હા.
એનો કકડતો કકડતો આપો તો.
હા માતાજી, હા, ખમા ખમા
ઓ હેરાન હેરાન થઈ ગયો.
જેટલા અમને હેરાન કર્યા છે એટલા એનું હેરાન કરવા જ પડશે માતાજી.
માતાજી.
હેરાન હેરાન એટલો ઘણા હેરાન થઈ જાય જોજે, કગરતા કગરતા તારા ઘેર ના આવે ને લ્યા તો થઈ ગયું વેલજી.
તાને ખબર પડશે.
હા, સોને સોના પપૈયો કાપલા રે.
સોના સોના બપાઈઓ નહીં, બીજી 10 બપાઈઓ તને પાછી આલી પડશે લ્યા.
હા,
આવો.
ખમા ખમા
ખમા.
ભયો લડાયા તારે, ભયો લડાઈ લડાઈ તારે.
ભણવામાં હું તો ભયમાં રાગ કરાવો તો નહીં કરાવો તાર કે લ્યા. આ તો
કરાવ.
કરાવો ને, કરાવો ને.
6 મહિના ધૂળન રાગ ના કરાવો તો મોણ ના બોબડી વાંકા ના.
હા હા,
ખમા માં ખમા. ખમા ખમા માં.
અલ્યા હું આઈ લ્યા ભાઈ. અલ્યા તારા ધૂણવું હશે ને મારા ગાવું હશે ભાઈ.
અરે રણછોડ ને વેલજી ને બધાને કમા કમા.
હા માતાજી ખમા.
અલ્યા હું આઈ આઈ હું ગુગડીની માતા આઈ ભાઈ.
ખમા.
ખમા ખમા
વાહ.
તારા તેજનો ધનમાં ગુગરે.
રણછોડ, તારા કોઈ બેહવા વિશે પૂછવા તો પૂછજે પાછો લ્યા.
રણછોડભાઈ, તમારે કોઈ બે શબ્દો કહેવા કહી દેજો.
ભેંસો માતાજી ભેંસો તો પડી રહી છે પણ આમાં કોઈ હરખાઈ આવતી નહીં.
હરખાઈ આવી જા લ્યા, અઠવાડિયું ના આવે તો માર પાન આવજે લ્યા. ઘૂઘરી માતા બોલું છું લ્યા.
હા
બસ માતાજી સોની સોની આવે, રેકી જ નહીં આવતી.
રેકડી બોલે, રેકડી બોલ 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 માતા બોલ.
રેકી નહીં.
અલ્યા તમારે જે પૂછવું હોય એ પૂછી લેજો ભાઈ. આ ગુગરી માતા કોઈ જેવી તેવી નહીં ભાઈ.
ખમા માં ખમા.
હા ખમા.
ખઈ ખઈ ખઈ.
રણછોડભાઈ, બીજું કોઈ પૂછવું હોય તો પૂછી લો કે યાર.
બોલો બોલો લે, જે બોલવું હોય
માતાજી
તમારે તમે પૂછી લો અમે બધું.
બોલી લો લે.
તમારે કોઈ પૂછવો પૂછ્યો.
હું તો તમારે લઈને વાત બતાવી છે આ માતાજી ના ખબર.
કોઈને ઝાડા બાળા થતા હોય તો પૂછી દેજો લે.
પૂછો પૂછો, આજે પૂછવાના દાડા છું.
અરે પૂછો પણ ડોશી વાંધા થયું તો લે પૂછો.
પૂછવાના દાડા છે લે. પૂછો પૂછો, જેને જે પૂછવો હોય પૂછી લો લે.
માતાજી ડોશી ના
અરે ભાઈ તમારે જે પૂછવું હોય એ પૂછી લેજો ભાઈ.
પછી મનની મનમાં ના રહી જાય લ્યા.
અલ્યા કોઈ તો શરમ મોટા રહેતા તો ગુગડી માતા સભાઈ જઈ સુણ લ્યા ભાઈ. જે પૂછવું હોય પૂછી લેજો, કોઈ શરમ ના ભરતા ભાઈ.
અરે ઓ છોકરા, તારા રેકડીઓમાં દમ સલ્યા ભાઈ. અરે તારા અવાજમાં કોઈ દી ગરપણ નહીં આવે એવી મારી બોબડી માતા બોલો.
ખરો ખરો.
રણછોડ, તું આપણા પાટી લઈને આવે છે ને આ બધાને,
મારો
વાહ.
અને જેને સંપલ બંપલ તૂટી ગઈ ને કહી દેજો લે, અને દઈ જાય ને કઈ એમની મનમાં મનમાં રહી જાવ લે.
અરે જોજે લે ભાઈ, જોજે ભાઈ.
માતાજી, બે જોડી સંપર્ક કોક લઈ ગયું છે મારો.
કોણ લઈ ગયું છે લે?
ખબર નહીં એમ કોણ લઈ ગયું છે.
ઉભા રહો એક જ મિનિટ.
એ ઓગી લાવી, સોરને ઓગી લાવી હેડ ને.
ચંપલા આવી જાઉં.
પણ મારા બે જોડી યાર, એક આ ત્રીજી જોડી લાવ્યો સંપર્ક.
હ.
અલ્યા તું ગુગલી માતાના મંદિરે ગયો તો લ્યા, અને તારા દર્શન કરવામાં ધ્યાન નતું લ્યા, તારા સંપલવામાં ધ્યાન નતું લ્યા,
તાણ. હા
ખરો ખરો.
અને સંપલવામાં ધ્યાન નતું અને તારા સંપલ ચોરી થઈ ગયો લ્યા.
હા હા,
મારી ગુગલી માતા વાળા
આ તો ભાઈ ગુગરી માતા
ખરી માં, ખરી હો.
સાહેબ
કોઈ જેમ તેમ નહીં
હા
મંદિર પાર્ટી છે જાવે તો લ્યા સંપલમાં ધ્યાન ના રખાય લ્યા.
ભાઈ.
અરે
હા હા,
હા
તમે સંપલમાં ધ્યાન રાખો છો એટલે તમારા સંપલ ચોરી થઈ ગયો છે લ્યા.
ખરો ખરો. સંપર્ક કેટલા વખત લાલ લાલ કરે તારા બે તો.
તારો તૂટેલો ફૂટેલો સંપલ તારા બંધવો પડી રહ્યો છે લ્યા.
હા,
જઈને લઈ આવજે લ્યા, લાંબો હતો લ્યા.
ખરું ખરું માં.
આ ગુગરી માતા બોલે છે લ્યા એવું.
હા હા, લઈ આવજો ને. હારું માં, અમે રજા માગી તાર.
એ રેકડી બોલ, રેકડી બોલ, રેકડી બોલ.
રજા માંગો છો લ્યા? વખડી વખડી બોલો.
આ તો કોઈ ગુગરી જેવી તેવી નહીં ભાઈ. આ તો બધો ન જેમ તેમ લાગે છે ભાઈ.
શાંતિ શાંતિ માં.
ખરો ખરો મારો રગડીનો માણસ ખરો.
આ તો કોઈ ગુગરી માતા કોઈ વેણમો કોઈ જોડાતી નહીં, આ તો માણસ બધામાં જોવા ભાઈ.
કોઈને માથામાં જુઓ બુવો પડી હોય તો કહી દેજો લ્યા.
હા,
જુઓ બુવો પડી હોય તો કહી દેજો લ્યા.
જુઓ
જુઓ વેણા તો ભાઈ.
પડી.
એવું છે,
ઓ જુઓ વેણા તો.
જુઓ
મારે બેહોન જુઓ પડી છે.
બેહવા જુઓ પડી છું લ્યા, તો બેહને એક દાડો દર્શન કરવા પાર્ટી લઈને આવજે લ્યા.
ઓવે.
તારી જુઓ બધી વેળે ના થાય તો થઈ ગયું લ્યા.
ખરું ખરું માં, હેડો હું દર્શન કરા લાયો.
દર્શન દર્શન કરવા આપવું પડે પછી.
બે આગળ ના ભાઈ.
ઓ તો પહેલા આપવું પડે.
દર્શન કરવા લાવવું પડે.
અરે પાડો બાડો દાંતણ ના કરતો હોય તો કહેજો લ્યા.
હા,
પાડાને દાંતણ કરતો ના કરજો તો મારું નામ કોકડી નહીં લ્યા.
માતાજી, પાડો તો દાંતે કરતો જ નહીં.
બોલો બોલો.
અરે ભાઈ, પાડો માટી ખાય દાંતા નહીં કરતો.
માટી કાઢ અરે ગોળ ખાતો ના કરી દો તો થયું મારું નામ ગુગલી માતા નહીં લ્યા.
હા.
ધન છે, ધન છે તારા તેજનું.
બીજું કોઈ પૂછવું હોય તો પૂછી લેજો લ્યા.
બસ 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 માતાજી.
થોડી વાર જ ચડ્યા.
અરે ભાઈ, પાડા છે પૂંછડું આવી છે.
હા.
પાડામાં કૂતરું નહીં આવવાનું, કોણ આવશે લે બે? અને પૂંછડું પૂંછડું દોડું છે ને,
પાડે ધોળું પૂંછડું છે માતાજી.
હા.
ડાય કરી દેજો ડાય લ્યા.
ઓવા કાળું નહીં આવ્યું.
અને કોઈ ના થાય તો મારા માટે દર્શન કરવા લઈને આવજો લ્યા.
કાઢો છે
એમાં પીળું લાલ ધોળું જે કરવું હોય ના કરી દો તો મારું નામ બહુલી માતા ગુગલી માતા
વાહ, કાળું દેવ લાવજો.
ધન છે, ધન છે તારા તેજનું.
નહીં લ્યા.
ચાલુ કર ભાઈ રેકડી તારી.
અલ્યા ભાઈ, તમારે જે પૂછવું હોય પૂછી લેજો. તમારા પાડાના દોડો પૂંછડો આયો હોય તો ભાઈ.
એ એ બીજું બોલ કે યાર, હું કર્યું તઈ જે પૂછું આવું બીજું બોલે, હારું બોલ, બીજું રેકડી.
જલ્દી કરો યાર, માથા જવાનો ટાઈમ થઈ ગયો કર્યા.
એટલે તને કોઈ આવડતું તો બોલ.
પણ તને કોઈ આવડતો બોલજે પાછો રે ભાઈ બોલ.
અરે માતા આખો સડી છે પૂછો.
અડા કોઠે ભાઈ માતા ચડી છે એટલે તમારે જે પૂછવું હોય પૂછી લેજો ભાઈ. માતા ધૂણવા સડી છે એટલે જેમ તેમ નહીં જાય ભાઈ.
અમે પૂછી લીધું. કોને શિયાળામાં નાતા જોર આવતું હોય તો કહેજો લ્યા.
માતાજી ઠંડી તો વાય છે, મને તો વાય છે,
તમારે પેલું આનું જોર આવે છે.
કોને વાય છે ઠંડી?
કોને?
કોને ઠંડી વાય છે?
મને વાય છે.
આ નાતો જ નહીં.
ના ના, તો બે દાડા મારા પાટે લઈને આવો લ્યા. એટલે નાતો ના કરજો, મારું નામ નહીં લે બબડી માતા.
હવે સો તો પડે છે.
રણછોડભાઈ, પેલી કૂતરી વંડી કુકડા પર ધાવતી નહીં કોક ક્યોક.
હા
હા, બોલો બોલો.
આ ઉફરા હારી કૂતરી વિવાણી છે ને કૂતરું કૂતરું ધાવતું નહીં એનું કોઈ ભારતીય વાત કોઈ કહેજે
ધાવતું નહીં કે હારું.
અને આ એના પિયરમાંની ગુણ બોન લઈને જતા જ નતા યાર.
માં. એ તો
એમનામ દાતું કરવું છે લે.
ગુંડ લઈ તો માતાજી આ નહીં ગુંડ લઈ જવું પડે તો.
તારે ગુણ લઈને જજો લ્યા. અને બીજા દાડ જોજો, ના દાવતું થઈ જાય તો મારું નામ ઘૂઘરી માતા નહીં લ્યા.
હા,
ઘૂઘરી માતા જેવી તેવી નહીં પાછી.
અરે શીરો બનાવે કે મોડો ખાઉં છું?
હા, એમ કે છે.
હા,
શીરો બનાવે કે મોડો ખાઉં છું?
જે ખાવું એ ખવડાવી દેજો લ્યા. અને પછી ધાવતી ના થઈ જાય તો.
હા,
ખમા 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 ખમા.
હારું માતાજી દાન, અમારો બાધામાં શું કરશી દાન?
બોલો. બાધામાં તો તમારું જો કોમ થઈ જાય ને, હા, તો બોસ બપૈયો લાવજો.
હા હા હા,
આમ પેલી કૂતરી જે દાબાની દેતી એને ગુણ કરીને ખવડાવી દેજો, તમારું કોમ થઈ જાય ભાઈ.
ઓહો, થઈ જાય.
બરોબર, એટલું ખાલી કરી દેજો.
હા બરાબર. હા, અમે તાને રજા લઈએ માતાજી.
રજા લેવા પર ઉભા સાબા પીજો. અમારા પાટા ભાઈ સાપ પૈ દો ભાઈ નીકળે ના પૈ હળો.
ના સામે લેવો તો લેતા હળો પીને નીકળી અમે.
મનસુખભાઈ, તમારે તો પેલું જે હતું એ બધું કમ્પ્લીટ હેઠા છે ને, આમ જે જોડે ગયા હતા.
હવ આપણે કમ્પ્લીટ હેડ હતું ભાઈ.
બસ સારું. આ પેલા તમે બીજા ગોમના લઈને આવ્યા હતા, પેલું પાડા કરતા હતા.
લે બુવાજી પેલા તઈ લઈ ગયા.
હા, મહેમાનને નાલા પછી મિલીએ. પીવો કે યાર, પીવો સા પાટને નહીં પીધા?
ના, મને પીતો. ના.
હા, લેવા ના પીધા ને પીવો યાર, પીવાય બધો સા પીવાય.
જોન તો પીવો પછી એમ.
ના, મને પીતો.
હે
ના, મને પીતો.
ભાઈ માં તો થોડી જ જોવા તમે પીધો.
હા, હું કરજો પાછા આવવાનો આ તો બપોર હું ના તારા બપોર ભાવ કેટલો છે?
ના તો બધું કમ્પ્લીટ થઈ જાય, કોમ થઈ જાવ તમારે યાર,
જોન ભાઈ કોમ તો થઈ જાવ.
થઈ જાવ. રણછોડભાઈ પૂછો.
આ ઘૂઘરી માતા કોઈ જેવી તેવી નહીં
ગોગરીમાં
ના, એ તો વિશ્વાસ છે ભાઈ, દેવ ધૂના છે એ પ્રમાણે ફોન
લાગતી.
તમે વિશ્વાસ રાખજો જોવનભાઈ.
કરશે. માતાજી, અમે
હવે બોલો,
જા ફોન જા.
ઘેર જઈએ, અમે રજા લઈએ હો.
રજા લેવી છે?
ઓહો,
હા, બીજું શું કહીએ તારે? અને જે બાધા થતી હોય કરી દેજો.
જઈએ તો જઈએ અમે.
રણછોડભાઈ તમે બહાર નહીં કરાવી દેજો, નકર તમારી પાસે ખાણી આવશે પછી કહેતા નહીં.
હાથ તો કરાઈ ગયું તો ખંડ તો આવ જ કરો હજી હજી તો પાડવું
આપડે નવરા પોલ્લા થશી પછી.
સારું માતાજી હો,
પડશે.
હા, હેડો.
અમે જઈએ ના. જય ગોગરીમાં.
લેજો આપણે
ઘૂઘરીમાં.
ડુંગર પાછો ઉપર આપણે પાછું ડુંગર પાછી હેડો.
હા, ડુંગરા ભેગું થવું છે.
ઓહો, થવું જ પડે.
ડુંગરભાઈ પાસે જવું પડશે.
આ તો જોવા કે આમ બૈરું નહીં આવતું.
બેઠા બેઠા હાજર થઈ હારું તાર આવજો.
જોવા કે.
માફી તો માગવી જ પડે ને યાર.
તમે માથે પાડી દો ને યાર, હાથે માથે પાડી દો.
એરિયો વાપરતો નહીં એક તો કોણ માફી માંગે?
હોભળે ના પીને.
તો હોભળે ના પણ માફી.
ના પગ
એના ખખડું તો માથે પાડી દો ને તમે પેલા દેવલો બોમ કરીને તમારા માથે પાડી.
જોઈને આવજો બે મારા ના.
એ તો હું કહી દઉં કે એ તો ભૂલ થઈ ગઈ મારાથી, એવું કહી દઉં ચાલશે.
ના, એ માફી તો માગવી પડશે તમારે.
તમે યાર ભલા પહાડી કો માફી મગાવો.
માફી તો માગવી જ પડશે તમે દારૂ.